અમદાવાદ શહેરની અંદર ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળી છે અને એની અંદર ભક્તોનું રેટાપૂળ ઉમટી પડ્યું છે, જેની અંદર ભક્તો ભગવાનની ભક્તિમાં એટલા મશગુલ છે કે જે રણછોડના નારાની સાથે આજે ભગવાન જગન્નાથજીના નારા આખા અમદાવાદ શહેરમાં ગુંજી ઉઠ્યા છે. અને ભગવાન જગન્નાથજી જે રહ્યા તેને ભક્તોને દર્શન આપવા માટે આજે અમદાવાદ શહેરના નગરમાં બહાર નીકળ્યા છે અને એમના મોસાળ સરસપુર ખાતે જઈ અને જેટલા ભક્તો રહ્યા તેમને દર્શન આપશે. જે માટે આપણે ભગવાન જગન્નાથજીના જેટલા ભક્તો છે તેમને પૂછીશું કે આ એક કેવો એક આનંદ અને માહોલ ઉત્સાહ કરી રહ્યા છે.
સોલંકી છે. હું નિરમા યુનિવર્સિટીની પાછળ વૈષ્ણોદેવીથી આવું છું અને ખૂબ એન્જોય કરીએ છીએ અમે. અમે અહીં તો કેટલાય વર્ષથી આવીએ છીએ, પણ ખૂબ જ સરસ રથયાત્રા નીકળે છે. ભગવાન ખુદ આપણને મળવા આવે છે, એ આપણા માટે સારી વાત છે. ભગવાન ખુદ આપણને મળવા આવે છે, બસ મન તૃપ્ત થઈ જાય છે બસ.
જય જગન્નાથ. અમારી 20 વર્ષથી રથયાત્રા જોવા ખૂબ મજા આવે છે, ખૂબ પબ્લિકને મજા આવે છે અને ખૂબ એન્જોય કરે લોકો. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ.
અમને બહુ આનંદ થયો અને દર સાલ અમે આવીએ છીએ અને હવે હજી પણ નેક્સ્ટ ટાઈમ આવીશું. બોલો જય જગન્નાથ.
અને દર વર્ષે ફિક્સ જ હોય છે ના આ જગ્યા ઉપર ને મજા આવે.
અમે વર્ષો વર્ષથી ભગવાનની રથયાત્રા કરી જોઈએ છીએ. ભગવાન નગરયાત્રા નીકળે છે અને આખા ભારત ગુજરાતમાં બધાને દર્શન આપે છે. આપણે મંદિરે જઈએ પણ ભગવાન આપણને આ બધે દર્શન કરવા ઘરે ઘરે આપણે આવે છે, એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
તહેવાર છે, બહુ જ આનંદ ઉત્સાહથી નીકળેલ છે, બરોબર, અને બહુ આનંદ આવેલો છે અને આવી ભવ્ય રથયાત્રા છે, કોઈ નર વિઘ્ન કોઈ આવ્યું નહીં અને સરસ છે, બહુ જ ગુડ.
બેન વસંતભાઈ રાવત છે. હું શાહીબાગથી આવું, 5 વર્ષથી આવું છું. મને સારું લાગે છે, ભજન મંડળીમાં આવું છું.
15 વર્ષથી આયા, અમને સારું લાગે છે કૃષ્ણ ભગવાન જોડે અને બહુ આનંદ આનંદ લાગે છે. આ જમાલપુર ચાર રસ્તાથી આવીએ છીએ.
અને અમે સુરેલિયા સાઈડ વસ્ત્રાલથી આવ્યા છીએ રથયાત્રા જોવા. અમને બહુ મજા આવે છે રથયાત્રા જોવાની. દર વર્ષે 20 વર્ષથી આવીએ છીએ અમે લોકો.
સુનીતાબેન નરોડાથી આવ્યા છીએ. રથયાત્રામાં 6:30 વાગ્યાથી જોડાયા છીએ. બહુ મજા આવે છે, બહુ આનંદ ઉમંગ છે. જય રણછોડ.
વાસણાથી આવેલા છીએ અમે. હર સાલ અમને બહુ આનંદ લાગે. આ વર્ષ અમારો બહુ સારો છે.
માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ. જય રણછોડ, માખણ ચોર.
અને 30 વર્ષથી અમદાવાદમાં વસવાટ કરું છું, પણ આ મારી પહેલી જગન્નાથ યાત્રાની સફર છે અને એ હું જોવા આવી છું અને મને બહુ જ આનંદ થયો છે. બોલો જય જગન્નાથ.
જગન્નાથ.